બનાસકાંઠાના જુનાડીસા કાણોદર રોડ પર જ્યાં એક અતિ ગંભીર અને ચિંતાજનક ઘટના સામે આવી છે. જુનાડીસાથી કાણોદર તરફ બની રહેલા નવા ડામર રોડ પર કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારીના કારણે વાહન ચાલકો અને સ્થાનિક ખેડૂતો ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે. અહીં રોડનું કામ ચાલી રહ્યું છે, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા ડાયવર્ઝનની કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. આ બેદરકારીને કારણે અનેક વાહનો ફસાઈ રહ્યા છે અને લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. આવી જ એક ઘટનામાં જુનાડીસાના એક ખેડૂત પોતાની મોંઘીદાટ ફોર્ચ્યુનર કાર લઈને સામઢી ગામમાં આવેલા પોતાના ખેતરમાં જઈ રહ્યા હતા. ડાયવર્ઝન ન હોવાને કારણે તેમની કાર માટીમાં ફસાઈ ગઈ હતી. આ ઘટનાથી રોષે ભરાયેલા ખેડૂતે જાતે જ આ ઘટનાનો વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો છે. વિડીયોમાં તેઓ સ્પષ્ટપણે કોન્ટ્રાક્ટરની બેદરકારી પર આક્રોશ વ્યક્ત કરતા જોવા મળી રહ્યા છે અને તેમની સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે. બની રહી છે. વાહન ચાલકોને ક્યાંથી જવું તેની કોઈ જાણકારી ન હોવાથી તેઓ અજાણતામાં કાચા રસ્તાઓ પર કે ખાડાઓમાં ફસાઈ જાય છે. આ મામલે કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે વહીવટીતંત્રનું મૌન પણ અનેક સવાલો ઊભા કરી રહ્યું છે. સવાલ એ છે કે શું તંત્ર આ બેદરકારી સામે કોઈ પગલાં ભરશે? શું વાહન ચાલકો અને ખેડૂતોને આ હાલાકીમાંથી ક્યારે મુક્તિ મળશે? આ ઘટના પર તંત્ર શું કાર્યવાહી કરશે એ હવે જોવું રહ્યું.
ભડ જૂના ડીસા હાઈવે રસ્તો ડાયવર્ઝન કોન્ટ્રાક્ટર હાલતા નથી રસ્તો. અહીંયા મારી ઉધેડ જમીન રાખેલી 50 વીઘા, એ ડાયવર્ઝન આલ્યું નથી બિલકુલ. મારી ગાડી ફસાવવામાં આવી ગઈ છે. અહીંયા કોન્ટ્રાક્ટરને નમ્ર વિનંતી કરી કે ડાયવર્ઝન રસ્તો કાયદેસર રસ્તો કોઈ પણ હાલવાની જગ્યાએ ડાયવર્ઝન હાલતો નહીં. વસે રસ્તો મારે મેન્ટલ નાખીને આ ગાડી ફસાઈ નાખી છે. આ જવાબદારીઓને કેને રહેશે એ હું નમ્ર વિનંતી કરું કોન્ટ્રાક્ટર સાહેબને. ચલો.